જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટી ની સામે હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની ની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાબારે સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને

નામદાર હાઈકોર્ટે છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટ પણ જઈશું સત્ય વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્ય વિજય થશે

એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજથી સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે એમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢીડિયાપાડા સાથે મારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે છું મેં હમણાં પ્રવેશ કરતી નથી છતાં એ લોકો સાથે રહીને મહાનગરપાલિકા મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયત જે ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે

સડક લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને ને પસંદ નથી એના લઈને જલ્દી સ્ટા કેસ માં પસાર કરવામાં આવ્યો છે